મારું નામ સુલતાન ભટ્ટી, ભચાઉ શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટી. અમે સ્માર્ટ મીટરના વિરોધમાં આજે એક આવેદનપત્ર કલેક્ટર સાહેબ શ્રીને આપ્યું છે. અગાઉ પણ 12 મહિના પહેલાં પણ આપેલું હતું રેલી કાઢીને. આ સ્માર્ટ મીટર કોઈને જ જોતો નથી. જોરમોર આ સરકાર કેમ આપવા માંગે છે એની કાંઈક તપાસ કરવી જોઈએ અને આનો સખત વિરોધ કરીએ છીએ અમે. જય હિન્દ.
સ્માર્ટ મીટરનો વિરોધ કરવા માટે આજે ગુજરાતભરની અંદર તમામ જિલ્લાઓ, તાલુકા મથકોમાં આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્રમાં ઉગ્ર વિરોધ કરી અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્ર આપવાનું કારણ, સ્માર્ટ મીટર જે છે એને પ્રાઇવેટીકરણ કરી દેવામાં આવ્યું છે. પ્રાઇવેટ કંપનીઓ દ્વારા લગાવવામાં આવે છે અને એના દિવસે અને રાત્રે તમામ યુનિટ જે છે, ભાવ છે એ પણ અલગ અલગ છે. એટલે લોકો ખરેખર ચોરી કરતા હોય એવું માની અને સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે. સ્માર્ટ મીટર પ્રીપેડ છે, એટલે કે અગાઉથી તમારે એના પૈસા ભરવા પડશે. અગાઉ પૈસા ભરેલા હશે એ પ્રમાણે તમે વીજ વપરાશ કરી શકશો. એટલે કે આપણા જે પૈસા છે, પબ્લિકના પૈસા છે, એ ટેક્સ ભરવાનો અને એની સાથે સાથે જે સેવાઓ મળી રહી છે, સેવાનું એક લાઇટ, વીજળી, પાણી અને શિક્ષણ જેવા જે મુદ્દાઓ છે એ સેવામાં આવે. સરકારની સેવાની આ ફરજ છે, પરંતુ એના અમુક મિત્રોને લાભો અપાવવા માટે એમણે સ્માર્ટ મીટર કાઢી અને પ્રીપેડ પૈસા, એટલે કે અગાઉથી પૈસા લઈ અને કરોડો ખરબો રૂપિયા ગુજરાતના જે છે એ ગુજરાતના લોકોના, જનતાના પૈસા વાપરવા માટેનું એક મોટું ષડયંત્ર સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. લોકો ખૂબ આનો વિરોધ કરી રહ્યા છે, છતાં પણ બળજબરીપૂર્વક જ્યારે આ સ્માર્ટ મીટર લગાડવામાં આવી રહ્યા છે, એટલે સરકારને અને વહીવટી તંત્રને પણ અમારી વિનંતી છે કે આવા પ્રાઇવેટ તમારા જે મિત્રો છે એ લોકોને, એવા લોકોને લાભો અપાવવા માટે આમ જનતાને તમે જે પીસી રહ્યા છો એ પીસવાનું બંધ કરો અને સ્માર્ટ મીટર જે છે એની કોઈ જરૂરત અત્યારે જણાતી નથી. એનો ખરેખર મોટા પ્રમાણમાં અભ્યાસ કરવો જોઈએ. લોકો પાસેથી, આ લોકતંત્ર છે, લોકશાહી છે, તો એના અભિપ્રાયો લેવા જોઈએ અને એમની ડિમાન્ડ પછી આ પ્રીપેડ મીટરો જે છે એ લગાડવા જોઈએ, કારણ કે પ્રીપેડ મીટરના 300 રૂપિયા જેટલું તો દર મહિનાનું ભાડું પણ નક્કી કરવામાં આવ્યું છે. એટલે ખૂબ મોટા પ્રમાણમાં આ લૂંટ કરવા માટેનું આ એક સ્માર્ટ મીટરવાળું ગતડકું લગાડવામાં આવ્યું છે. તમારે સ્માર્ટ કરવું હોય તો શિક્ષણ કરો, રોડ રસ્તા કરો, પોલીસ ખાતાને કરો, આ વહીવટી તંત્ર છે એને સ્માર્ટ કરો. જ્યાં સ્માર્ટ કરવાની જે જરૂરત છે એ સ્માર્ટ તમે કરતા નથી અને માત્ર ને માત્ર મીટર જે છે એના પાછળ તમે પડ્યા છો. જે લૂંટવાનો ધંધો છે એને સ્માર્ટ કરવા માંગો છો. એટલે જે સ્માર્ટ કરવાનું છે પહેલાં એ સ્માર્ટ કરો અને પછી તમે આવા સ્માર્ટ મીટરના ગતકડા લોકો સમક્ષ પીરસશો એવી તમારે અમારા આપના માધ્યમથી અમારી વિનંતી છે, માનસર અરજ છે.